સોરી મિત્રો, પેલું પોસ્ટ કર્યું પણ ભૂલથી પાછું ડિલેટ થઈ ગયું, આજ ફરીથી પાછું લાઈવ થયો. જય માતાજી, જય ઠાકોર સમાજ, જય રોમાપીર. મિત્રો, આવતીકાલે સોળ ત્રણ એટલે કે પોરગામ કુડાસણ રોડ તુલસી ફાર્મમાં સ્નેહ સંમેલનનું સુંદર મજાનું આયોજન છે. તેમાં આપણા ઠાકોર સમાજના કલાકારો, ઠાકોર સમાજના મોટા મોટા આગેવાનો તેમજ અન્ય સમાજના કલાકારો બધા ત્યાં પધારવાના છે. હું પણ આવવાનો છું અને આવતીકાલે અમારા મોટા ભાઈ સમાન અમારા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર તેમજ ઠાકોર સમાજ દ્વારા સ્નેહ સંમેલનનું સુંદર મજાનું આયોજન રાખેલ છે. તો બધા મિત્રો, દરેક માતા બહેનો, ભાઈઓ બધા પધારજો આવતીકાલે પોરગામ કુડાસણ રોડ તુલસી ફાર્મમાં સ્નેહ સંમેલનનું સુંદર મજાનું આયોજન રાખેલું છે. તો બધા પધારજો. ત્યાં મોટા મોટા આગેવાનો, આપણા સમાજના કલાકાર મિત્રો, આપણા ઠાકોર સમાજના તેમજ અન્ય સમાજના કલાકારો, દરેક માતા બહેનો, ભાઈઓને બધાને ભાવભર્યું આમંત્રણ છે મારા તરફથી, અમારા ઠાકોર સમાજ તરફથી. Thank you, thank you. હા, વિક્રમભાઈ ઠાકોરને આપણા તરફથી ફૂલ સપોર્ટ, હું એમની સાથે જ છું. ઠાકોર નામ is brand.
Thank you, thank you. બધા મિત્રો આવજો કાલે સાંજે ચાર વાગે સ્નેહ સંમેલનનું આયોજન રાખેલું છે. તો દરેક મારા ચાહક મિત્રો, દરેક માતા બહેનો, ભાઈઓને બધાને ભાવભર્યું આમંત્રણ છે. આવતીકાલે બધા પધારજો. બધાને જય માતાજી, જય ઠાકોર સમાજ.
નમસ્કાર બધાને, જય માતાજી, જય બાબારી, જય ઠાકોર સમાજ. મિત્રો, કાલે સોળ તારીખ ત્રીજો મહિનો સાંજે ચાર વાગે પોર કુડાસણ રોડ તુલસી પાર્ટી પ્લોટની અંદર ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા અને અમારા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર દ્વારા સુંદર મજાનું એક સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ સંમેલનની અંદર ક્ષત્રિય સમાજના દરેક કલાકાર સાથે અન્ય કલાકાર અને સમાજના આગેવાનો, તમામ વડીલો પધારવાના છે. તો મારા તમામ ચાહકોને, તમામ ભાઈઓ બહેનોને મારા તરફથી, આખા ઠાકોર સમાજ તરફથી અને ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર તરફથી બધા મિત્રોને ભાવભર્યું આમંત્રણ છે. અમે પણ આવવાના છીએ, તમે પણ આવજો. બધાને જય માતાજી, જય બાબારી, જય રામાધણી.
જય માતાજી મિત્રો, જય ખોડિયાર, જય ઠાકોર સમાજ. મિત્રો, આવતીકાલે તારીખ સોળ ત્રણ બે હજાર પચીસના રોજ પોર કુડાસણ તુલસી પાર્ટી પ્લોટ આપણે ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા અને ગુજરાતના મેગાસ્ટાર કલાકાર, આપણા સૌના ચાહિતા એવા વિક્રમભાઈ ઠાકોર દ્વારા સુંદર મજાનું સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ઠાકોર સમાજના દરેક કલાકારો, આગેવાનો પધારવાના છે. હું પણ આવવાનો છું, જેનો સમય છે સાંજે ચાર વાગે. તો દરેક મારા ક્ષત્રિય ઠાકોર સમાજને વિનંતી કે જરૂરથી પધારજો. જય માતાજી, જય ખોડિયાર, જય ઠાકોર સમાજ.
જય બાબારી, જય માતાજી. મિત્રો, તારીખ સોળ ત્રણ બે હજાર પચીસના રોજ સાંજે ચાર વાગે આપણા ઠાકોર સમાજ દ્વારા પોર કુડાસણ રોડ ઉપર તુલસી ફાર્મમાં સુંદર મજાનું એક સ્નેહ સંમેલન રાખવામાં આવેલ છે. તો આ સંમેલનમાં ઠાકોર સમાજના આગેવાનો તથા ઠાકોર સમાજના ભાઈઓ બહેનો, કલાકારો અને બીજા સમાજના પણ કલાકારો, ભાઈઓ બહેનોને પણ આ સમારંભમાં ભાવભર્યું આમંત્રણ છે. તો ચોક્કસ પધારો. તારીખ સોળ ત્રણ બે હજાર પચીસના રોજ સાંજે ચાર વાગે પોર કુડાસણ રોડ, તુલસી ફાર્મ હાઉસ.